બોટાદ પોલીસ સ્ટેશન બેઈઝ્ડ સપોર્ટ સેન્ટરની ઉમદા કામગીરી સામે આવી છે અને આ કામગીરીમાં એક માનસિક અસ્વસ્થ મહિલાનું police station based support centre દ્વારા પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું અને માનસિક અસ્વસ્થતાના કારણે સાડત્રીસ વર્ષીય મહિલા ઘરેથી નીકળી ગઈ હતી અને મહિલાના પરિવારે શોધખોળ શરૂ કરી હતી, પરંતુ મહિલા મળી ન હતી. અને બોટાદ શહેરમાં રિક્ષા ચાલકે માનસિક અસ્વસ્થ મહિલાને જોતા બેઈઝ્ડ સપોર્ટ સેન્ટરને જાણ કરી હતી અને બોટાદ બેઈઝ્ડ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલર રિંકલ મકવાણાએ આ મહિલાને પોલીસ સ્ટેશન લઈ આવ્યા અને બેઈઝ્ડ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલરે મહિલાના પરિવારની શોધખોળ કરી મહિલાને તેના પતિને સોંપવામાં આવી હતી.
અમારી પાસે જ્યારે એ બેન આવ્યા ત્યારે અગાઉ એમને રિક્ષા ચાલક છે એ અહીંયા મૂકવા આવ્યા હતા. બેન રિક્ષામાં સવાર હતા, મુસાફરી કરતા હતા. એ સમય દરમિયાન રિક્ષા ચાલકને એવું લાગ્યું કે બેનને પોલીસ સ્ટેશનની જરૂર છે ને બેન મેન્ટલી થોડાક અપસેટ છે, એટલે તેઓ અહીંયા પોલીસ સ્ટેશને અમારી પાસે મૂકીને ગયા. અમે કાઉન્સેલિંગ દ્વારા બેનની પૂછપરછ કરી, અરજદાર સાથે વાતચીત કરી, પણ એ વાતચીતમાં કંઈ જણાવતા નહોતા અને અલગ અલગ ગામના નામો છે એ આપતા હતા. ત્યારબાદ અમે બેનને બેસાડ્યા, એમની સાથે મિત્રતાભર્યું વાતાવરણ ઊભું કર્યું. પછી જે બેને ગામના જે જે નામ આપ્યા હતા એ ગામના સરપંચ અને આગેવાનોને અમે ફોન કર્યા હતા અને એમાં એક ગામના સરપંચે અમને એવું જણાવેલું કે આ બેન રહ્યા એ અમારા ગામના એક ભાઈ છે, એમના પત્ની છે, હું તમને એમનો નંબર આપું છું, તમે તેમની સાથે વાત કરી લેજો એમ. પછી મેં એમના પતિને ફોન કર્યો કે આ બેન અહીંયા આવી રીતના આવ્યા છે, તો એમને કીધું કે બેન મારા પત્ની છે અને એમને થોડોક છે એ હાશકારો અનુભવ્યો અને એમ કીધું કે બેન તમે ત્યાં જ બેસાડી રાખજો, અમે હમણાં જ થોડીક વારમાં આવીએ છીએ. પછી એમના પતિ આવ્યા, અમને પતિનું કાઉન્સેલિંગ કર્યું. એમના પતિએ જણાવેલું કે ઘણા સમયથી મારા પત્ની આવી રીતના માનસિક રીતના અસ્વસ્થ છે. પછી બંનેનું કાઉન્સેલિંગ કર્યું, ટેલીમાનસ ઉપર વાતચીત કરાવી અને નજીકના હોસ્પિટલમાં એમને બેનને સારવાર કરાવવા માટેની એમને સલાહ અને સૂચન અને માર્ગદર્શન આપેલું.